Audio Jungle.
યાત્રાધામ અંબાજી આગામી 1થી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો 2025 યોજાનાર છે. ગુજરાતના સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા અને શ્રી આશાપુરી અંબાજી માતાજીના દેવદર્શન ટ્રસ્ટ અંબાજીના સૂર્ય ઉપક્રમે ભાદરવી પૂનમનો મહામેળો 2025 આયોજન કરવામાં આવે છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમ યા સંઘની બેઠક યોજાઈ હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતમાં મિટિંગમાં પહોંચ્યા હતા. આ સિવાય બનાસકાંઠા કલેક્ટર, એસપી, મંદિર વહીવટી સહિત સમગ્ર વહીવટી તંત્ર ઉપસ્થિત રહ્યું હતું, જેમાં અનેક મુદ્દા પર ચર્ચા થઈ રહી હતી. ભાદરવી પૂનમના મેળામાં 1624 સંઘો રજીસ્ટર થયેલા છે. મેળા દર્શન અંબાજી આવે છે. દર્શનો સમગ્ર સવારે 6 વાગ્યાથી રાતે 12 વાગ્યા સુધી મેળાના દર્શન ખુલ્લા રખાશે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાના બપોરે 12 વાગ્યાથી ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે 5 વાગ્યાથી બાદ ચંદ્રગ્રહણને લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે.